આખી દુકાનમાં આમ ખેદાન મેદાન કેમ છે ખબર છે? કહું હમણાં, પણ એ પહેલા ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આજે તો હું અને સોનલ બંને લેટ ઉઠ્યા. પછી તો અમે બેસી ગયા ભાખરી ખાવા. ભાખરી હોય ત્યારે સાથે ખાવાનું હોય. પછી રેડી થઈ નીકળી ગયો ઓફિસ જવા. આજે તો janm અને ગ્રેસિયાને ઉમેશભાઈના ઘરેથી લાવવાના હતા, પણ janm સૂતો છે તો એને રહેવા દીધો. લો ત્યારે ખંભે જબલું નાખીને પહોંચી ગયો ઉમેશભાઈના ઘરે અને ગ્રેસુએ વેહ કાઢ્યો એ તો જુઓ, ચડ્ડો ઉત્સવનો અને ટી શર્ટ દીદીનો. પછી નીકળી ગયા બાપ દીકરી વાતો કરતા કરતા ઘરે. અને આજે તો બેન પાંચ રોટલી ખાઈ ગયા. ઘરે આવી થોડું રિપેરિંગનું કામ હાથમાં લીધું, કેમ કે મિસ્ત્રી આવવું આવવું કરીને આવતો નથી. તમારે આવું થતું હશે, સાચું ને? પછી તો મસ્ત ટમેટાનું કટિંગ કરી નાખ્યું, કેમ કે આજે તો મસ્ત મજાની ભેળ બનવાની છે. જો ફાઇનલી મસ્ત ભેળ રેડી થઈ ગઈ છે. આ આટલા નાના નાના છોકરાઓને કેટલી સમજણ આવી ગઈ એ જોઈને અચરજ થાય છે. પછી નીકળી ગયા ભરતભાઈના ઘરે, કેમ કે ભાઈ પડી ગયા છે તો ખબર કાઢવાની છે. એટલામાં janm પણ આવી ગયો ઉમેશભાઈની સાથે અને ગાડીમાંથી જ ઉતરવું ન જ હોય એને. પછી તો જન્મ એ દુકાનમાં મગ મગ કરી, આ છોકરો નીચે જ નથી બેસતો. પછી થોડો ચીપટાથી રમ્યો ને પછી આવ્યો છે ઊંઘમાં, એટલે ઘરે લઈને જવા નીકળી ગયા. આમ અમારો દિવસ પૂરો થયો. પૂરો બ્લોગ જોવા માટે યુટ્યુબ પર સર્ચ કરો Ankit life vlog. જો અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.